Ma Banas હર હર મહાદેવ. તો સજ્જનો, મા બનાસની ધરતી પર પરમાર ભુરાજી ભાભર એમના ફાર્મની મુલાકાત માટે ગયો છું. મિત્રો, મને ખૂબ જ આનંદ થયો એમનો પ્રકૃતિ પ્રેમ. જો મિત્રો, એક પશુ છે, અશ્વ છે, અને કેટલો બધો પ્રેમ છે અને અશ્વ માટે પણ સારા એવી વ્યવસ્થા કરી છે રહેવા માટે, એને ફુવારા, પાણી બાણી બધી વ્યવસ્થા. અને મિત્રો, શિક્ષણ ક્ષેત્રમાં પણ એમનું આગવું સ્થાન છે. બનાસની ધરતી પર મારા જીવનની અંદર કોઈ સાચા ક્ષત્રિય ઠાકોરને જોયા હોય, બધી રીતે વ્યવહારિક રીતે હર કોઈ ચીજનું નોલેજ, શિક્ષણનું નોલેજ, પશુપાલન નોલેજ, ખેતીનું નોલેજ, હર કોઈ ચીજનું નોલેજ પૂર્ણ પૂર્ણ રીતે જે સમજદાર વ્યક્તિ જોયા, તો મિત્રો મારા જીવનની અંદર પહેલી વાર મેં આ પરમાર ભુરાજીને જોયા છે. એમની સાથે મિત્રો આપણે આગળ વાતો કરીશું. તો ભુરાજી સાહેબ, આ પશુપાલન કેવું છે ખેડૂતો માટે, કંઈ કહી શકશો તમે?
નમસ્કાર સાહેબ, પહેલાં તો હું મારો પરિચય આપું.
જી.
ભુરાજી ઠાકોર, ભાભર મારું વતન.
જી. જી સાહેબ.
મારો સાહેબ વિ- વિષય પશુપાલનનો જ છે.
જી સાહેબ. અને ફોજ?
આઉટ ઓફ સ્ટેટમાં પણ મારો ધંધો ભેંસો લેવેચનો છે.
વાહ વાહ વાહ.
સાથે સાથે એક આ અશ્વપ્રેમ.
અશ્વપ્રેમ.
અશ્વપ્રેમ સાહેબ એવો છે કે તમારા જીવથી જીવ મળી જાય.
જી સાહેબ. જીવથી જીવ મળી જાય.
બેટા, જીવથી જીવ મળી જાય.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એ કહેવત છે કે જે ઘરમાં ગાય અને ઘોડીની સેવા થતી હોય ને ત્યાં દુઃખ કોઈ દિવસ ના આવે.
હા, ગાય જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
એવું મારું અમારા ગંઢિયા કહેતા, હું કહું છું, મારા જે મિત્રો છે અશ્વપાલકો જે મારાથી પણ જાણ- વધુ જાણીતા જૂના, એ કહે છે કે જે ઘરમાં ઘોડી અને ગાય એની થતી હોય સેવા પૂજા ત્યાં દુઃખ ના આવે, ભૂખનું દુઃખ ના આવે.
હા હા હા. વાહ. હા હા હા. જી જી. વાહ. હા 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 હા. દુઃખ ના આવે. બિલકુલ બિલકુલ. શાસ્ત્રો બધી અનુસાર બિલકુલ સાચી વાત.
હા, એટલે અશ્વપ્રેમ એમ છે આપણો.
હા હા હા. વાહ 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 વાહ, સુપર.
એના જ કારણે શોખથી જ ખાલી ઘોડા પાળો રાખું છું હું.
ખૂબ સરસ ખૂબ સરસ ખૂબ સરસ. મિત્રો, કોઈ પણ અશ્વને લગતી જો માહિતી જોઈતી હોય તો ભુરોજી સાહેબ તમને બિલકુલ નિઃશુલ્ક પૂરેપૂરી પાડશે, તમારી સહયોગ કરશે મિત્રો.
મારી પાસે ચાર પાંચ ઘોડી છે. જી સાહેબ, બિલકુલ જે જાણો છો એટલે તમે માહિતી હું આપીશ. હા જી, હા.
જી જી જી. હવે મિત્રો એમને આપણે પશુપાલન ભેહું પણ બહુ પાળે છે, એની પણ મુલાકાત લઈશું. હા હા.
ગાડી
મિત્રો, આ છે એમની પાસે ગીર ગાય, જે ખૂબ જ સારી દૂધ ઉત્પાદન માટે છે અને ભુરોજી ખુદ માહિતી આપશે એની મિત્રો.
મિત્રો, આ ભાવનગર તળની મારા કહેવા મુજબ સો ટકા નહીં કહેવાય પણ નેવું ટકા ગીર ગાય છે.
હા જી જી. ગીર ગાય છે. વાહ વાહ, સરસ.
એ વિયાણે લગભગ નવથી દસ મહિના થયા, તો આજે પણ બંને ટાઈમ અગિયાર દસ અગિયાર લીટર દૂધ કન્ટિન્યુ આવે દિવસનું.
હા હા હા. ખૂબ સારું કહેવાય મિત્રો.
સાડા પાંચ છ લીટર દૂધ છે હાજરમાં હયાતમાં.
હા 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 હા.
નહીં તો બીજી ગાયો તો જલ્દી વાહુકી જાય, પણ આ નવ દસ અગિયાર મહિના, દસ લગભગ ગયા જેઠમાં એટલે ગણો ને અગિયારમો મહિનો ચા અગિયાર મહિનો ત્યાં કમ્પ્લીટ અગિયાર મહિના સુધી લગાતાર દૂધ આપે છે આજે, એક પણ દિવસ કાપ્યા વગર.
જી, બહુ કી જાય. વાહ. જી જી. વાહ વાહ, સરસ. હા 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 હા. Super super. અને જી.
એટલે હું પશુપાલનનો વ્યવસાય સાથે દૂધ બંને ટાઈમ ગાયનું જ ખાઉં છું.
વાહ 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 વાહ, સુપર.
ગાય અને ઘોડી પ્રત્યે મને બહુ લગાવ પ્રેમ છે.
ખૂબ ખૂબ તમારી આત્મા મહાન છે પ્રભુ, મહારાજ શંકરની અંશ કહી શકાય.
હા, બસ
હા હા પ્રભુ. તો બીજી ગાયો જે શંકરચાર ગાયો પાળે છે વિદેશી ઓલાદ, એના કરતાં પ્રભુ આ ગાયમાં તમે શું તફાવત જણાવશો?
સાહેબ, શંકરચાર ગાયમ જેવું છે કે એ લોકો ધંધા માટે ગમે તે કરતા હોય છે, પણ ભગવાન શિવને શંકરચાર ગાયનું દૂધ ચડતું નથી.
હા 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 હા. જી. નહીં જરતું બિલકુલ.
અને આ આપણે દેશી ગાય, કાંકરેજ ગાય કે ગીર ગાય છે એ ઉત્તમ ભગવાનનું પ્રદાન છે.
હા, ગીર ગાય છે.
નવસો
જી.
નવ્વાણું કોટી નવસો નવ્વાણું કોટી કદાચ જે હોય તો આપણી દેશી ગીર કે આપણી ગાયમાં હોય, કાંકરેજ ગાયમાં હોય.
બિલકુલ બિલકુલ, કાંકરેજ ગાયમાં હોય છે. વાહ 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 વાહ, સરસ સરસ.
બાકી સંકરી ગાયમાં હોતું નથી કાંઈ એવું. લોકો ભલે ગમે તે બોલતા હોય, દૂધ આટલું ને આટલું બધું ખોટી વાત છે.
હા હા, વાહ વાહ વાહ, જી જી, ખોટી વાત છે.
બાકી સાચી
પૂરા પોષક તત્વો અને ગુણવત્તાથી ભરપૂર એટલે આપણી કાંકરેજ અને ગીર ગાય.
આપણી કાંકરેજ ને ગીર ગાય.
વાહ વાહ, સરસ સરસ ભુરાજી, ખૂબ ખૂબ આભાર. મિત્રો, પશુપાલન માટે જ્યાં પણ માહિતી જોતી હોય તો આ ભાભરમાં આવો તો જરૂર ભુરાજીની મુલાકાત લેજો. ખૂબ સારા અધર સ્ટેટની અંદર એમની પાસે મિત્રો ભેહું છે અને આપણા ગુજરાત તો ઠીક છે, પણ ભુરાજી આગળની વાત કરશો તમે?
સાહેબ, આપણે લગભગ પાંચથી છ રાજ્યમાં માલ જાય છે આપણો.
વાહ વાહ
આંધ્ર, તેલંગાણા, મહારાષ્ટ્ર, એમપી, યુપી અને લગભગ લગભગ મોસ્ટ ઓફલી નેવું નવ નેવું ટકા ગુજરાતમાં.
વાહ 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 વાહ
પશુપાલન તાજી વિયેલી ભેંસોનો આપણે વ્યવસાય ચાલુ છે લગભગ ત્રણ પેઢીથી.
વાહ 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 વાહ, અદ્ભુત.
એટલે લોકોને સંતોષકારક બે ટાઈમ ભેંસો દોવરાવી અને ભરોસા સાથે આપો છો.
વાહ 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 વાહ
છેતરપિંડીનો કે લાવો એક ટાઈમ દોવાની ધંધો નહીં.
વાહ વાહ વાહ, બિલકુલ બિલકુલ.
પારદર્શક જે બોલે એટલું દૂધ નીકળે તો જ ભેંસ ખેડૂતને ઘરે જાય કે કોઈના તબેલામાં જાય તો એને પચીસ રૂપિયાની ઇન્કમ ચાલુ રહે.
વાહ વાહ વાહ, હા હા હા, વાહ વાહ, સુપર, ધન્યવાદ છે ભુરાજી.
બાકી છેતરપિંડીવાળાને કે ઘણા પડ્યા છે, પણ સાહેબ આપણે એવો ધંધો ખોટો કરવો નથી.
હા હા હા, વાહ વાહ, હમ હમ હમ, બિલકુલ બિલકુલ બિલકુલ,
કુદરતે મજૂરી છે એટલો આપણને આપી દે, પણ ખોટું કોઈનું કરવું નથી. ખોટેલું ખોટું કરેલું કોઈનું ચાલતું નથી.
વાહ, સુપર.
પછી આપણે એવું ચાલીએ છે.
જો મિત્રો, દેશના એક નાગરિક, જાગૃત નાગરિક છે, ઈમાનદાર ખેડૂત અને પશુપાલક અને શિક્ષણ ક્ષેત્રમાં પણ આવા સમજદાર, એટલી એમને આ રગ રગની અંદર મિત્રો ઈમાનદારી ભરેલી છે. આવા ઈમાનદાર વ્યક્તિ મેં મારા જીવનમાં પ્રથમવાર જોયા છે સાહેબ. અને મિત્રો, ઠાકોર સમાજ વિકાસ આજે કરી રહી છે, માણસ રાજકારણ ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર, વેપાર હોય, ખેતી હોય, તો મિત્રો અધર સ્ટેટની બીજા રાજ્યોની અંદર પણ જો પશુપાલનનો વેપાર કરતા હોય તો અમારા ભુરાજી, જે મેં જીવનની અંદર પહેલી વાર જોયા. તો ખૂબ સરસ વાત છે મિત્રો. અલગ અલગ ક્ષેત્રમાં જે રુચિ ધરાવતા લોકો છે, પણ પશુપાલનમાં અધર સ્ટેટની અંદર જે પશુપાલન લેણદેણ કરવી એ મિત્રો કોઈ સાધારણ વાત નથી. અને એ અધર સ્ટેટની અંદર પણ જો સફળ થતા હોય તો બહુ મહાન વ્યક્તિ કહી શકાય મિત્રો.